હોય અમારા મલકમા ઘણી તમાકુ રોપાય છે.
તમાકુ વેચી બુટિયો લાવું રે લાડકડી. આપણે તમાકુ પાણી આવવાનું છે એટલે ચાયડા બાજુ ઓટો મારવા આવ્યા છીએ. અને
હવે તો ચમ વાતાવરણ.
હવે આ વરસાદનું વાતાવરણ છે એટલે બે ચાર દાડા ખેંચાય તો વધુ આવે નહીં, શું કેવું?
હા, આ ખાલું આવું છે આ સાયડા
હે વિપુલ શું હોતે
બટાકો રોપેલો એને કઈક
કઈ રોપેલા વિપુલ બટાકા?
જોવા જઈ કઈ રોપ્યા બીજા તમાકુ રોપવા આવ્યા ને ત્યાં વિપુલભાઈ કઈક બટાકો ઘાલ્યો છે, જોવા જઈએ કઈ રોપ્યો છે.
તમાકુ તો સારી છે નહીં આપણી? અને આ વાતાવરણ તો હજુ અહીંયા નકરું ઝાકર ઝાકર દેખાય છે.
તો મસ્ત હવારમાં તો કેવું થઈ ગયેલું,
અહીં તો આખા ખેતરમાં જ કશું દેખાય ના એવું તો ગોમમાં રહીને દેખાતેલું. ગોમમાં રહીને તો એવું લાગતેલું કે ચાયડોય નહોતો દેખાતો, એટલું બધું ધુમ્મસ હતું. વિપુલભાઈ બટાકા હોતે
બટાકા ચાંદના મેં જોયેલા.
હે?
એ ખોવાઈ ગયા.
હમ વિપુલે બટાકા રોપેલા.
કઈ કઈ કશે
હા,
કઈ રોપેલા બેટા?
કઈ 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 જો
પીના પીના આ રહ્યા અહીંયા
બટા આઈ રહ્યા, આઈ
એટલે વિપુલભાઈ બટાકા રોપેલા તો થયા છે, શું વાત છે, લો વાહ.
તો થઈ જ જાય ને બટાકા તો થાય.
અને હવે તો આપણે કરવડી કઢાવવાની નહીં એટલે બટાકા મોટા થવાના.
બબ્બાઈ રોપેલા
હા વિપુલ?
ભૂંડ નો આવે તો આ તો ખોતરી કાઢે.
હે
પણ આ તો હંતાઈલા છે જો ને.
હા, જોરદાર બટાકા થયા.
ના ખોતરે થાય જ ને, મસ્ત બટાકા થાય, જોરદાર થાય.
એટલે ચાયડામાં આપણે બટાકા કરવાના હોય તો થાય. હે, ખેતી કો બટાકાની કરવાની હોય તો
તમાકુ પણ દોસ્તો આપણી આ વખત સારી છે, મસ્ત. અને તુષારભાઈની પતંગ વાહ.
તુષારભાઈ તો આ છે તમે આવક પેલા છે તમે પતિંગ જ નહીં.
અને સુરત દાદા તો ચોખા ચોખા દેખાય વાદળાને લીધે.
મારી પતિ મારી પતિ બટાકા પછી પછી બટાકા પછી.
તમાકુ વસૂલ છે. હે
તો હું એમ કહું છું કે આપણે બટાકાની ખેતી કરવાની હોય તો થાય નહીં.
મસ્ત થઈ થાય જ ને.
જોજો જોરદાર.
આ ભૂંડને રોજ ના હેરાન કરે તો થાય જ ને. જો આવી બોલો ખાલી બે ચાર કાકરી રોપેલી તો એ મસ્ત ઉગ્યા. હે બટાકા તો અમીચંદભાઈના ખેતરમાં જોરદાર થાય છે. હા જોરદાર બટાકા થાય એમની બાજુ.
હા, આમની બાજુ બટાકાની આપણે બટાકા થાય, પણ આ તો આ જીવા લીધો નહીં મેલતો.
હમ
આપણે આ પેલું
ભૂંડો રોજો બધું હેરાન કરી નાખે, બધું ખોતરી કાઢે
પોણી મેલશું તો આ કુકડ પાછું આવે છે સારું. જોજે
તમાકુ ને. અમુક છોડ પાછા આવા રોગ આવી જાય નહીં.
કુકડ આવે છે ઠંડીનું. તમાકુ તો આપણે બધાથી પાછળ રોપેલી ને, પણ જોરદાર તમાકુ આપણે નીકળી.
મસ્ત તમાકુ થઈ.
આ સાલ તમાકુ બે ક્ષેત્રમાં સારી થઈ નહીં,
તો દોસ્તો આપણે તમાકુ પોણી મૂકવાનું છે આજે, કાલે આવશે પોણી, પણ પાઇપ લાઈન કરી દો એમ કે પેલા કુવાવાળા જોવા આવ્યા. આપણે તમાકુ સારી છે ને, હવે કોઈ બે ચાર દાડા પોણી ના મળે ને તો એ વધો આવે એવું નહીં, જેમ કે આ વાતાવરણ વરસાદ થાય એવું થઈ રહ્યું છે, માઠું થાય એવું.
કોઈ વાંધો નહીં.
હવે જોઈએ ચમનું થાય છે. અને એવું લાગે કે જો પોણી અવડે નહીં લઈએ અને વારો જતો રહેશે તો ફરી લઈ લઈએ પોણી. હવે પાઇપ લાઈનનું ગોઠવીએ પહેલાં, પછી છે એક હોમમાં કુવાથી પોણી આવે આપણે.
પણ આપણે તો હજુ હવે વારો નહીં, હજુ તો આ જોડવાળા ક્ષેત્ર વાળાનું બાકી છે.
હે હમ અને આજે હજુ આજે ને ધુમ્મસ તો એવું ને એવું જ છે કહો ખેતરો ચારે બાજુ.
પાણી તો આપણે હજુ હવે ના લે તો ચાલે એવું છે.
તમાકુ જોરદાર થઈ છે ને, મસ્ત.
તમાકુ મસ્ત થઈ.
તો દોસ્તો, આવી કંઈક તમાકુ થઈ છે આપણા ચાયડે.
આ દૂધ ચાલે.
હમ
અને પેલા ખેતરમાં અલગ.
ખેતરમાં મસ્ત થઈ છે. આપણું આ ચાયડું છે અને અહીંથી બે કિલોમીટર દૂર પાછું ખેતર છે.
આ એક કિલોમીટર દૂર છે ઘરથી.
હમ હા, ઘરથી એક કિલોમીટર આવું અને એક કિલોમીટર
બે ખેતરો છે ને અને એક એક કિલોમીટર દૂર છે બે બે.
એક કિલોમીટર પેલું થાય, એક કિલોમીટર આવું થાય.
નહીં, બે ખેતરો બે એક એક કિલોમીટર દૂર છે.
હમ
એટલે કોઈક મહેમાન આવે ને તો મહેમાન હવે આવીને જતા રહે ને તો બધી આપણે ખેતરમાં ઘેર ના જઈએ. આવું થયું છે આ દુધારું. મને શું કહેવાય આ દુધારું કહેવાય મને?
બધું નેદી કાઢવાનું, નેદી કાઢવાનું. દઈ જો ને ખાલું બધું જાત જાતનું નામ કે એને બધું
ના ખાય, ભેંસો ના ખાય આવું.
ખાય. કુરું કુરું હોય તો હજી ખાય, ફરી પેલું દળ જેવું ઉડે ને ત્યાં ના ખાય.
કુકર આવે છે ચાયરામ તો ઠંડીની હિસાબે,
સલ્ફેટ ખાતર નાખી દઈશું આ વખત.
ઠંડીની હિસાબે કુકર આવે છે.
પેલા બધા એ પતંગો ચકાવે.
વિપુલભાઈ ને પતંગ ચકાવવાનું નહીં આવડતું ને તે તો.
ફાફડા ને ફાફડા તમાકુ થઈ છે જોરદાર, નહીં?
હમ
તમાકુ મસ્ત થઈ છે આપણી. અને આ વખતે પાણી આવે ને એટલે ફરી પાછું થોડુંક ખાતર નાખી દઈએ. એકાદ થેલી નાખીએ ચાલે કે અડધી?
હા, અડધી અડધી
પણ કુકડવા આવે છે એટલે સલ્ફેટ નાખીએ તો સારું વધારે થોડુંક.
ચાલે.
હે, એટલે અડધું સલ્ફેટ ને અડધું યુરિયા મિક્સ કરીને નાખી દેવાનું.
હો ચાલે ના.
એક થેલી ખાતર નાખી દેવું છે રાગ આવે તો એટલે.
ઓ લાલયા કતી કોઈ નશા માનતા,
હા હા,
લાલયા કતી કોઈ નશા માનતા, તારી રે યાદ ના ઉજાગરા હતા.
તારી રે યાદ ના ઉજાગરા હતા. વાહ ભાઈ વાહ, મસ્ત તમાકુ ને મસ્ત ગીત ને મસ્ત વાતાવરણ, એકદમ જોરદાર ફર્સ્ટ ક્લાસ. અમારા બે લાડકડા ચકાવે છે પતંગો.
પતંગ ચગાવવાનું
એક પતંગ લાયા છે ને બે જણા વળગ્યા છે.
વિપુલ ને શીખાડી દીધી પપ્પા ફાઇનલી મેં.
ફાઇનલી શીખવાડી દીધી ને આપણા વિપુલભાઈ, ફાઇનલી પતંગ ચકાવતા શીખવાડી દીધી છે તુષારભાઈ.
હો
એ સારું કર્યું, ઉત્તરાયણ પર જફા ના રહે.
લાય વિપુલ વિપુલભાઈ નું મારે હાલવી પડતેલી બાકો.
હો,
હવે આજે ચાઇના માં છે ને અસલ પવન છે તો શીખાડ દઉં.
સારું કર્યું. હેડો, મસ્ત ચકી ગઈ.
વેટ ચાલ પહેલાથી ચકાવતા.
ચાલશે, રવા દે.
અલા અપાઈ આલી મેં, પણ હવે અપાયા વગર આખોને ટચ થતેલી પપ્પા.
એટલે આ ભૂંડો આવે છે કે રોજે તોડી કાઢ્યો છે? આ તો જો,
ના તો મેં તોડી કાઢ્યું.
શું લા તોડો?
આ કુકડ આવી ગયો છે તો પછી આ તો બગડે, બીજી તમાકુ બગડી જાય.
નહીં, કુકર નહીં, પણ રોગ છે એવો હે ને, રોગ છે.
હમ તો આ તો અહીંથી અહીંથી ફૂટશે ફરી અહીંથી.
હવે તોડી કાઢ, તોડી કાઢ. હા, એ તો એથી પીલો ફૂટ છે, તોડી કાઢે તો આ તો પાછો બીજો છોડ હોય એવો થઈ જાય, બીજાને શું બગાડાય?
આ તોડી કાઢી હમ આ આવું થઈ ગયેલું ને એ તોડી કાઢ્યું.
એવા તો હોય તો તોડી જ કાઢવાનો. હમ
આ ફરી બગડે બધામાં તો કુકડવા
આ કુકરવાટ આવી જાય ને આ એવું એક જાતનો રોગ ફરી વધી જાય.
રોગ કહેવાય. અને શું બીજું
હમ કુકરવાટાય આવે, પણ એ કુકરવાટનો એ રોગ છે. જો આ આ ઈયોર છે ને, જો આ પોણો ખાઈ જીજુ, બસ એના લીધે આ એવું થઈ જાય.
આ બાજુ હવે આ બાજુ જોવા
આ તો એવા છોડ હોય તો કાઢ નાખવાના, ચમ કે એના લીધે ફરી બીજો છોડ હોય એવો થઈ જાય,
આ તો ઓછું છે એટલે વાંધો નહીં આવે, પણ વધારે એવું લાગે ને એ નહીં એટલો બધો રહેવા દે.
તોડી કાઢવાનો. પણ
પેલો ઝંઝોકડો જોવો બગડી ગયો છે.
એ તોડી કાઢવાનો, એ તો છે ને ફરી ફૂટે ફૂટે તોડી કાઢ.
હમ
બસ એથી બીજો જે એનો ફળવો નીકળશે ને એ મસ્ત નીકળશે.
બે કોનો રવા દે,
આવી રે એક,
ઉગતું નહીં એટલે ઉગતું.
હા બસ એથી ફળવો ફૂટશે ને કમ્પ્લીટ થઈ જશે. ચાલો ફેમિલી, આપણે પાણી તો હજુ એકાદ દાડો લાગશે એમ કે છે, જેમ કે પાઇપલાઇન કે હજુ પાઇપ પેલી બાજુ એક ભાઈનું પહોંચ્યું નહીં ખેતર, એ પતે ફરી આપણો વારો આવશે.
ચાલો ખરો
એટલે હવે આપણે નાહી જઈએ પાછા હતા પાઇપલાઇન કરવા માટે આવેલા, પણ હજુ એક ભાઈના પાણી ચાલે છે, પત્યું નહીં એટલે નાહી જઈએ.
ઉતાર ઉતાર લો હવે,
હવે કાલે આવીશું.
ઉતાર લો, ઘેર જઈને ચકાવજો બેટા.
એટલે ઘેર કઈ આડતું ખરા.
ઉતાલો ઘેર જતા રહીએ, નાહી જઈએ ને. હવે શું કરીએ, કશું કોમ તો છે નહીં ચાલે, બરોબર?
હો નાખીએ, કશું નહીં કોમ
ઉતારો પતિ એનોય એ પાઇપો બીજા ભાઈની છે, એટલે આપણે બીજી પાઇપો લાવવાની છે.
તો અમે વારવાનું છે. હાલો
હજુ એ ભાઈના પાણી ચાલે છે પતે એટલે ફરી આપણે આવીશું કાલે અને ફરી પાછા પાઇપલાઇન કરી દઈશું. ને ગાયો તો ગાયો છે ને,
ના તો વાસડો છે, છૂટો ફરે તો વળી તમે ભાજી કાઢ્યા તો.
હા એ વાસણો ને ગાયો તમાકુ એમ ફરે છે.
અને અત્યારે છૂટો મેલ દેજો.